અમારા સૌ મતદારોએ મારી માથે હાથ મૂકી મને આશીર્વાદ આપ્યા અને એવા આશીર્વાદ આપ્યા કે આખા ગુજરાતની અંદર અત્યારે અમારું હાલી ગયું છે. એ દસ વર્ષનો સંઘર્ષ લેખે લાગ્યો. પણ દોસ્તો, લડાઈની અહીંયા લડાઈ પૂરી નથી થતી, અહીંથી તો ચાલુ થાય છે. Gopal Italia ધારાસભ્ય બને ન્યા લડાઈ પૂરી નથી થઈ, ન્યાથી એક જ લક્ષ્ય છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ગુજરાતમાંથી ભાજપ ભાગે. એ લક્ષ્ય સાથે આટલા વર્ષો અમે કાઢ્યા છે.
Hi, welcome back to my new vlog. દોસ્તો, આપનું ફરીથી સ્વાગત છે આપણા નવા ગુજરાતી વ્લોગની અંદર. દોસ્તો, આજે છે ને સુરતમાં ધમાકેદાર ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થવાની છે. તો હા દોસ્તો, હું તમને અહીંયા વિડીયો મૂકું છું, તમે જુઓ વિડીયો. અને દોસ્તો, મને કોમેન્ટમાં જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. અને દોસ્તો, આજે Gopal Italia જે ભાષણ કર્યું છે ને, ખતરનાક નેક્સ્ટ લેવલ ભાષણ કરેલું છે. તમે વિડીયો જુઓ પહેલાં.
મિત્રો, આખા ગુજરાતનો આત્મા જાગે. દસ વર્ષથી રાજકારણના પ્લેટફોર્મ પર સંઘર્ષ કરું છું. આ ગણપતિજીની સ્થાપનાનું મુખ્ય સૂત્ર છે કે આ ડ્રગ્સ હટાવો અને પરિવાર બચાવો. આ સમાજની વાત છે, કેમ કે ભૂતકાળમાં અંગ્રેજો હટાવો પરિવાર બચાવો હતું. કતારગામ વિસ્તારના અલગ અલગ સોસાયટીમાંથી પધારેલા સૌ યુવાનો, વડીલો, આગેવાનો, માતાઓ બહેનો, સામાજિક આગેવાનો, બધાયનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આ સાથે આજે જે લોકો અમારા હાથ મજબૂત કરવા માટે, અમને માર્ગદર્શન આપવા માટે અને અમારી લડાઈનો હિસ્સો બનવા માટે જે લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે એ બધાનું પણ હું આમ આદમી પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ સાથે અમારી આમ આદમી પાર્ટીની કતારગામની ટીમ, જેણે દિવસ રાત મહેનત કરીને ખૂબ બધું મેનેજમેન્ટ, ખૂબ બધી તૈયારીઓ, બધું જ વસ્તુ કરીને આટલું ભવ્ય ગણપતિ ઉત્સવની સ્થાપના અહીંયા કતારગામ વિસ્તારમાં કરી છે, એ બદલ કતારગામની આમ આદમી પાર્ટીની ટીમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને સૌથી સારી બાબત તો એ છે કે ભૂતકાળમાં જ્યારે ગણપતિ બાપાની સ્થાપના થયેલી ત્યારે એક ઉદ્દેશ્ય સાથે થયેલી કે અંગ્રેજો સીધી રીતે લોકોને ભેગા થવા દેતા નહીં, અને એટલે એ જમાનાના આપણા આગેવાનોએ રસ્તો કાઢ્યો કે ભાઈ સીધી રીતે ભેગા નહીં થવા દે તો ભગવાનની પૂજા કરવા તો ભેગા થશે બધા, અને ભગવાનની પૂજા કર્યા પછી આપણે આપણી વાત કરશું. તો ગણપતિજીની સ્થાપના કરવાનો મૂળ ઉદ્દેશ્ય જ એ છે કે સમાજની વાત થાય, જનતાની વાત થાય, લોકોની વાત થાય અને એ માટે બધા લોકો ભેગા મળે, એટલે જ તો ગણપતિજીની સ્થાપના છે. અને આજે આ ગણપતિજીની સ્થાપનાનું મુખ્ય સૂત્ર છે કે આ ડ્રગ્સ હટાવો અને પરિવાર બચાવો. આ સમાજની વાત છે.
કેમ કે ભૂતકાળમાં અંગ્રેજો હટાવો પરિવાર બચાવો હતું, અહીંયા અત્યારે ડ્રગ્સ હટાવો પરિવાર બચાવો આવી ગયું છે. જ્યારે જ્યારે ગણપતિજીને બિરાજમાન કર્યા છે ત્યારે કંઈક સારું કરવાની ભાવના સાથે લોકો ભેગા થાય છે. આજે પણ આપણે અહીંયા ગણપતિજીના સાનિધ્યમાં ભેગા થયા છીએ, તો મારી પણ આશા છે બધા પાસે કે આપણે બધા કંઈક સારો સંકલ્પ લઈને અહીંથી છૂટા પડીએ. અને સંકલ્પ શું લેવાનો છે કે સમાજમાં, ગુજરાતમાં, આપણા વિસ્તારમાં જે કંઈ પણ ખોટું થઈ રહ્યું છે, ખોટી રીતે કંઈ જનતા સાથે અન્યાય થઈ રહ્યો છે, તો આપણે બધા બીજું કંઈ નહીં તો કંઈ નહીં પણ આપણો આત્મા જગાડશું એવો સંકલ્પ લઈને અહીંથી આપણે બધા જવાનું. મિત્રો, આખા ગુજરાતનો આત્મા જાગે એવું મારું સપનું છે, એવી મારી કોશિશ છે. હું તો છેલ્લા દસ વર્ષથી રાજકારણના પ્લેટફોર્મ પર સંઘર્ષ કરું છું. અનેક ખરાબ પીરિયડ જોયો, નબળો સમય જોયો, મારી પાર્ટી ચૂંટણી હારી જતા જોઈ, હું પોતે હારી ગયો એ સમય પણ જોયો, બધું જ જોયું, પણ અમે અમારું લક્ષ્ય નથી છોડ્યું. અમારું એક જ લક્ષ્ય છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ગુજરાતમાંથી ભાજપ ભાગે. એ લક્ષ્ય સાથે આટલા વર્ષો અમે કાઢ્યા છે અને પરિણામે અમારા વિસાવદરના ખેડૂતો, પશુપાલકો, રત્ન કલાકારો, અમારી બહેનો અને પરિણામે અમારા વિસાવદરના ખેડૂતો, પશુપાલકો, રત્ન કલાકારો, અમારી બહેનો, અમારા સૌ મતદારોએ મારી માથે હાથ મૂકી મને આશીર્વાદ આપ્યા અને એવા આશીર્વાદ આપ્યા કે આખા ગુજરાતની અંદર અત્યારે અમારું હાલી ગયું છે. એ દસ વર્ષનો સંઘર્ષ લેખે લાગ્યો. પણ દોસ્તો, લડાઈની અહીંયા લડાઈ પૂરી નથી થતી, અહીંથી તો ચાલુ થાય છે. Gopal Italia ધારાસભ્ય બને ન્યા લડાઈ પૂરી નથી થઈ, ન્યાથી તો મંડાણ મંડાણા છે. હવે બહુ મોટા ઊંચા કપરા ચડાણ ચડવાના છે અને ઘણું દૂર સુધી જવાનું છે. દોસ્તો, હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે આપણે વિચારવું પડશે કે આપણી સાથે જે કાંઈ થઈ રહ્યું છે એ વ્યાજબી છે કે ગેરવ્યાજબી. હું તમને એક દાખલો આપું કે લોકોના મતથી કોઈ વ્યક્તિ ધારાસભ્ય બને, કોઈ વ્યક્તિ સાંસદ બને, કોઈ મંત્રી બને, કોઈ મુખ્યમંત્રી બને. તમે બધા મને મત આપો તો હું ધારાસભ્ય બનું, શિક્ષણ મંત્રી પણ બનું, પણ તમારી આશા શું હોય કે તમે એક બટન ગોપાલભાઈનું દબાવો, ગોપાલભાઈ શિક્ષણ મંત્રી બને, પછી ગોપાલભાઈ આખા ગુજરાતની સરકારી શાળાઓને આલીશાન શાનદાર શાળા બનાવે અને એ શાળામાં મારો છોકરો મફત ભણે તો મારો પરિવાર ખૂબ સારી રીતે આગળ વધી શકે. આ જનતાની ભાવના હોય છે. પણ વાસ્તવિકતા શું છે તમે એમ માનીને મત આપો છો કે મારા મતથી જે મંત્રી શિક્ષણ મંત્રી બનશે એ શાળા સરકારની બનાવશે. હકીકત એ છે કે તમારા મતથી એક માણસ શિક્ષણ મંત્રી બને પછી એ પોતાની માલિકીની દસ શાળાઓ સુરતમાં અને અમદાવાદમાં ખોલી નાખે છે. શિક્ષણ મંત્રીના કાકાના દીકરાની શાળા, એની પોતાનો ભાગ હોય એવી શાળા, એના ફઈના છોકરાની શાળા, એના હાડુભાઈની શાળા. શાળા તો બને છે પણ પ્રાઇવેટ શાળા બની જાય છે. તમારા મતથી બનેલો શિક્ષણ મંત્રી શાળા નથી બનાવતો, સમાજને બનાવીને વયો જાય છે. દોસ્તો, તો હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે આપણે આપણા આત્માને પૂછવું પડશે કે તમે સરકારી શાળા બનાવવા મત આપો છો કે પ્રાઇવેટ શાળા બનાવવા? એ તમારા આત્માને પૂછવું પડશે. જ્યાં સુધી તમારા આત્મા નહીં જાગે ત્યાં સુધી પ્રાઇવેટ શાળા બનતી રહેશે અને હજારો નિર્દોષ બાળકોના મા બાપ છે એ લૂંટાતા રહેશે. અમે હું સપનું લઈને લોકોની પાસે આવ્યા છીએ? ગોપાલ ઇટાલિયાને કંઈક બનવું હોત તો ભાજપ વાળા કેદુના બનાવી દેવા તૈયાર હતા. ગોપાલ ઇટાલિયાને હોદ્દા જોતા હોત, પૈસા જોતા હોત, ગાડીઓ જોતી હોત, ધારાસભ્ય બની જવું હોત તો તો ભાજપ વાળા છે એ તૈયાર જ બેઠા છે, ટેકાના ભાવે ખરીદી કરીને તરત જ બનાવી દે. દોસ્તો, અમે રાજકારણમાં આવ્યા છીએ, બનવું જ છે, પણ ભાજપે આપેલી ભીખમાં નહીં, જનતા માથે હાથ મૂકીને જે બનાવે ને આશીર્વાદ આપીને એ બનવું છે. ભાજપની ભીખમાં હું મુખ્યમંત્રી બનવા તૈયાર નથી, પણ જનતા જેદી માથે હાથ મૂકે તેથી જે બનાવે ને રાજી ખુશીથી બનવું છે અને હજારો લોકોનું આંસુ લૂછવાનું કામ કરવું છે. અને એટલે અમે તમારો સપોર્ટ શું કામ માંગીએ છીએ? અમે તમારો સપોર્ટ એટલે નથી માંગતા કે તમે મને મત આપો ને મને કંઈક બનાવી દો. અમે તો તમારો સપોર્ટ એટલે માગીએ છીએ કે તમે અમને મત આપો તો અમે તમારા છોકરા માટે કંઈક સારી નિહાળ બનાવીએ તો છોકરો કંઈક સારું ભણી ગણીને આગળ વધે. આજ એકસો ને ચાલીસ કરોડનો આપણો દેશ, આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયા, પાંચ ટ્રિલિયન ઇકોનોમી બનાવવાના વાયદાઓ ભાજપવાળા કરે છે, દુનિયામાં ડંકો વગાડી દેવાની વાત કરે છે. નિહાળની અંદર તો માસ્તરે નથી, રૂમય નથી, ડંકા હું વાગે? પેલા કાંઈક નિહાળનું કરો. અનેક લોકો લાચારી ભર્યું જીવન જીવવા મજબૂર બન્યા છે. અમે તમારો સાથ શું કામ માગીએ છીએ? કે તમે આશીર્વાદ આપશો તો અમે અને તમે આપણે બધાય ભેગા મળીને કંઈક સારું કરી શકશું. અમારે પોતાને કંઈ જોતું હોત, કતારગામની ચૂંટણી હારી ગયા પછી અનેક લોકોએ મને એમ કીધું કે ભાઈ મૂકી દે, હવે આ નહીં હાલે, આમ વયો જા. ઘણાએ મને કીધું, ઘણાનું મનોબળ ડગી ગયું, ઘણાનો આત્મવિશ્વાસ ભાંગી પડ્યો કે હવે કાંઈ નહીં થાય, ઘડીક હતું થઈ ગયું થઈ ગયું, હવે નહીં થાય. અનેક લોકોનો આત્મવિશ્વાસ ડગી ગયો ને એવા સમયે અમે મક્કમ મનોબળ રાખીને સંઘર્ષના મેદાનમાં ટકી રહ્યા હતા દોસ્તો. ત્યારે લોકોએ અમને આશીર્વાદ આપ્યો છે, વિસાવદરની જનતા આશીર્વાદ આપ્યો, પણ અમે એમ ઈચ્છીએ છીએ કે હવે અહીંથી આગળ વધવું છે, અનેક મોટી લડાઈ લડવી છે, અનેક સંઘર્ષના રસ્તાઓને પાર કરી અને જનતા માટે કંઈક કરવું છે. તમે વિચારો કે ગુજરાતમાં આ છેલ્લા લાંબા સમયથી હીરાના ધંધામાં મંદી આવી છે અને અનેક રત્ન કલાકારોનું જીવન મુશ્કેલ બન્યું છે. મેં બે દિવસ પહેલા ભાવનગર, અમરેલી